તો અન્ય મહત્વના સમાચાર, રાજકોટની ઘટના બાદ અમદાવાદમાં જાગ્યું શિક્ષણ વિભાગ. આ મહત્વના સમાચાર હાલ અત્યારે સામે આવી રહ્યા છે. રાજકોટની ઘટના બાદ અમદાવાદમાં જાગ્યું શિક્ષણ વિભાગ. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીની શાળાઓને સૂચના. દરેક અધિકારીને પાંચ શાળાની તપાસ કરવા સૂચના. અત્યાર સુધીમાં બસોથી વધારે શાળાઓમાં તપાસ. ફાયર સેફ્ટીના સાધનો યોગ્ય કરવા ડીઈઓની સૂચના.
રીતે રાજકોટની ઘટના બની તેને ધ્યાને લઈ તાત્કાલિક અમે સોમવારે એક પરિપત્ર કરી તમામ શાળાઓને સૂચના આપી દીધી કે ભાઈ, ફાયર રિલેટેડ કોઈ પણ બાબતમાં સહેજ પણ બેદરકારી નહીં ચલાવી શકાય. જે ફાયર સેફ્ટીના સાધનો છે ચાલુ હાલતમાં છે કે કેમ, ફાયર એનઓસી રિન્યૂ કરવાની કોઈ પણ પ્રકારે એમાં કોઈ વિલંબ ન થાય એ તાત્કાલિક કામગીરી કરવામાં આવે. બીજું કે છાપરાવાળા અથવા તો જે જે બીયુ પરમિશનમાં જે વસ્તુ એટેચ નથી તેવી કોઈ પણ વધારાની બાબત કે જે અસલામતી ભરી હશે અને વિદ્યાર્થીઓ માટે જોખમરૂપ હશે તો તે માટે પણ અમે તપાસની જે રીતે ટીમ બનાવી અને તપાસો આપી છે તેને ધ્યાને લઈ અમારા દરેક અધિકારી જે છે ઓછામાં ઓછી પાંચ શાળા દરરોજ ચકાસણી કરે છે અને ગઈકાલ સુધી લગભગ બસો જેટલી શાળાઓની ચકાસણી કરી છે. તે દરમિયાનમાં એ પ્રકારનું કોઈ બાબત ધ્યાન ઉપર નથી આવી. આજે પણ અમે ચકાસણી કરવા માટે ટીમ મોકલી છે અને એવું જ્યાં ધ્યાનમાં આવશે તેવું તરત જ એની સામે એને નોટિસ આપી જે આગળની કાર્યવાહી કરવાની જરૂર પડશે તે પ્રમાણે અમે કાર્યવાહી કરીશું. વિદ્યાર્થીઓની સલામતી એ સૌથી પ્રાથમિકતા સરકારની છે અને રહેશે, એ પ્રમાણે અમે કામગીરી કરીશું.